તો કેમ છો મારું યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું પહેલા મિની બ્લોગમાં. તો મિત્રો, આ છે અમારું સરદારનગર સર્કલ. તો મિત્રો, અહીંયા બધા હરવા ફરવા આવે છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
અને બધાયનું મગજ ફ્રેશ થાય છે.
अभी मजा आएगा ना भिड़ू।
તમારે મગજ ફ્રેશ કરવું હોય તો તમે આ સર્કલની મુલાકાત કરો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તો મિત્રો, જ્યાં ત્યાં કચરો નાખવો નહીં, કચરાની સુવિધા કરવામાં આવેલી છે, તો કચરો આમાં નાખી દેવાનો. તો મિત્રો, અહીંયા ફોટા અને વિડીયો શૂટિંગનો પણ નજારો સારો છે, તો જેને ફોટા વિડીયોનો શોખ હોય તે અહીંયા ઉતારી શકે છે. તો મિત્રો, મારા મિત્રો પણ ફોટા પાડી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આજનો મિની બ્લોગ અહીંયા પૂરો કરું છું. તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
અમારા અલ્પેશભાઈને સપોર્ટ કરજો જરૂર ને જરૂર. નવા.